રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ઢાંક ગામે લોકોના દુઃખ દૂર કરનાર સ્વયં પ્રગટ થયેલા ગણપતિ મહારાજના મહિમા અપરંપાર છે. એક અનોખા દુધાળા દેવનું મંદિર કે જે ભક્તો પોતાના મનની વાત ટપાલ દ્વારા જણાવે છે. ઢાંક ખાતે ગણેશ ચતુર્થીની ભારે ઉત્સાહ સાથે ઉજવણી સાથે ચોતરફ ગણપતિ બપ્પા મોર્યાનો નાદ ગુંજી ઉઠ્યો છે. અગિયાર દિવસ ચાલતા ગણેશ ઉત્સવ નિમિત્તે ઉપલેટા તાલુકાના નાનકડા એવા ઢાંક ગામમાં આવેલા સિદ્ધિ વિનાયક ગણેશ મંદિરને આવેલું છે. માત્ર સૌરાષ્ટ્ર જ નહીં પરંતુ દેશ વિદેશમાં પણ તેની એક ખાસિયતને કારણે આ મંદિર લોકપ્રિય છે. આ મંદિરની વિશેષતા એ છે કે અહીં છેક અમેરિકા, કેનેડા, ઓસ્ટ્રેલિયા અને દુબઈથી શ્રદ્ધાળુઓ પોતાના સમસ્યાઓ લખીને દુંદાળા દેવને પત્રમાં મોકલે છે. પરદેશની ધરતી પર બેઠેલા કે રાજ્ય બહાર રહેતા લોકો માટે અહીં આવવું મુશ્કેલ હોવાથી તેઓ ગણેશજીને પત્ર લખે છે. પૂજારી ભરતગીરી ગોસ્વામી સંદેશ સાથેની વાતચીતમાં જણાવે છે કે પૂજારી દ્વારા જણાવ્યા પ્રમાણે અંદાજે ચોત્રીસથી પાંત્રીસ વર્ષ પહેલા આ પત્રોની પરંપરા શરૂ થઈ હતી. એ અગાઉ અનેક આસ્થાવાન લોકો લગ્ન પ્રસંગે કંકોત્રી લખીને મોકલતા હતા. એમાંથી પત્રો લખવાના શરૂ થયા. વધુમાં તેમણે કહ્યું કે સામાન્ય દિવસોમાં રોજ પંદરથી વીસ આવા પત્રો મળે છે. દિવસે દિવસે એકથી બીજા ભક્તો સુધી પત્ર લખવાની આ વાત પહોંચે છે તેમ તેમ અહીં આવતા શ્રદ્ધાળુઓની સાથે પત્રોની સંખ્યામાં પણ વધારો થઈ રહ્યો છે. છેલ્લા પાંત્રીસ વર્ષથી ભક્તો દ્વારા જે ટપાલ મોકલવામાં આવી છે તેને પણ પૂજારીએ સાચવી રાખી છે. પત્રો શ્રદ્ધાળુઓ લખી મોકલશે. પત્રમાં લખેલી વાત ગણેશજીને એકાંતમાં વાંચીને સંભળાવશે. લોકો પોતાની આર્થિક હાલત, લગ્ન, પરિવારની સમસ્યા, અંગત જીવનમાં આવી પડેલા સંકટ સહિતની સમસ્યાઓ ગણપતિ બાપાને પત્રમાં લખીને જણાવે છે અને બાપા તેમના વિઘ્નને દૂર કરે છે. અહીં ગણેશજી મૂષક એટલે કે ઉંદર પર નહીં પરંતુ સિંહ પર બિરાજમાન છે. આ મંદિરની એ પણ વિશેષતા છે કે અહીં ફંડ કે ફાળો ઉઘરાવવામાં આવતો નથી, પરંતુ શ્રદ્ધાળુ ઈચ્છે ત્યારે દાદાના ચરણોમાં દાન અર્પણ કરી જતા હોય છે. વિપુલ ધામેચા, ઉપલેટા.
જય ગજાનન. સૌરાષ્ટ્રના ઉપલેટા તાલુકાના પ્રાચીન ઇતિહાસ સાથે સંકળાયેલ ઢાંક ગામમાં સ્વયંભૂ પ્રગટ એવા ગજાનન ગણપતિ દાદાના દર્શન કરવા એ આપણા જીવનનો એક અમૂલ્ય લહાવો છે. આ મંદિરની વિશેષતા એવી છે કે દરેક જગ્યાએ આપણે ગણેશજીના વાહન તરીકે મૂષક એટલે કે ઉંદરના ઉપર દાદા સવાર થયેલા જોવા મળે છે. એની જગ્યાએ આપણે ઢાંકમાં સિંહ ઉપર દાદા સવાર થયેલા જોવા મળશે. જે આખું ભારત ભ્રમણ કરશો તો પણ તમને આવું સ્વરૂપને સિંહ ઉપર સિંહ સવારીવાળા ગણેશ દાદા ક્યાંય દર્શન નહીં થાય. બીજું કે કોઈ પણ ભક્તો કોઈ કારણોસર અહીં ના આવી શકતા હોય તો એ પોતાની મનોવ્યથા, જેવી કે લગ્ન ન થતા હોય, સંતાન ન હોય, આર્થિક સમસ્યા હોય કે ગુરુ કલેશ હોય કે જે કંઈ કંકાસ હોય, એ એની શુભ મનોકામના સાથે પોતાની મનોકામના પાંચ રૂપિયાના પોસ્ટવાળું કવર લઈ એમાં મુકામ ઢાંક, શ્રી ગણેશજીનું મંદિર, તાલુકો ઉપલેટા એટલું લખે એટલે એ પોસ્ટમેન અહીં દઈ જાય છે અને હું દાદાના ચરણે ધરીને કાલાવાલા કરું છું. દાદા કાલા મારા કાલાવાલા સાંભળે છે, એ મારા અહોભાગ્ય. કોઈ પણ ભક્તોને જો એનો જવાબ જોતો હોય તો એ પોતાના ફોન નંબર લખે તો દાદા જ્યારે મને પ્રેરણા કરે ત્યારે હું એ ભક્તને ફોનથી જવાબ પણ આપું છું. અને આ મંદિર તરફથી હાલની તકે પણ કોઈ જાતનો ફોન ફાળો કરવામાં આવતો નથી. દાદાની દયાથી દરેક ભક્તો એના કામ થાય છે દરેક, અને દાદા પ્રેરણા દાદાના પ્રેરણાથી હોંશે હોંશે આવીને આ પેટીમાં પધરાવે છે, એમાંથી જ આ બધો વિકાસ થાય છે. એટલે ભક્તોને જણાવવાનું કે કોઈ ભક્તો કોઈ લેભાગુ તત્વો કોઈ આવે ફાળો લેવા તો કોઈને આપવાનો નહીં.
ઉપલેટા નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરા. આજે ગણેશ ચતુર્થીના દિવસે ઢાંક ગામમાં બહુ જ આ દિવસનું મહત્વ છે ગણપતિ દાદાનું. આ દિવસે અમે ઉપલેટા નગરપાલિકાના સદસ્યો બધાય બધાય સભ્યો સાથે મળી અને અમે અહીંયા ઢાંક ગામમાં આવ્યા છીએ. આજે અહીંયા ઢાંક ગામમાં વાતાવરણ બહુ જ મેળા જેવું છે. ગણપતિ દાદાને નમન કરી અને બધાય આશીર્વાદ લઈ છીએ અને ગણપતિ દાદાને દર વર્ષે એક ચોખા જેટલું એનું જે હોય મૂર્તિ એ વધે છે. અને બારે જે ફોરેનના માણસો આવે, અમેરિકા હોય કે લંડન હોય, જે હોય એ ત્યાંથી ટપાલ લખે કે ભાઈ અમારે આ દુઃખ છે કે અમારે આમ છે, તો ટપાલ દ્વારા પણ ગણપતિ બાપા સાંભળે છે. ટપાલ દ્વારા પણ એને સુખ સંપત્તિ મળે છે અને રૂબરૂ દર્શન કરવા આવે તો એટલું જ મહત્ત્વ છે, ટપાલ દ્વારા એટલું જ મહત્ત્વ છે. આજે આ ઢાંક ગામમાં ગોસ્વામી દ્વારા બહુ મોટે પાયે ગણપતિ ઉત્સવ ઉજવવામાં આવેલ છે અને જેટલા લોકો દર્શને આવે છે એ બધા લોકોને પ્રસાદી લઈ અને છૂટા પડે એવું આમંત્રણ આપે છે અને ખૂબ જ અહીંયા ઢાંકમાં આજે બહુ જ મોટો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે.
હું દાનભાઈ ચંદ્રવાડિયા, ઉપલેટા નગરપાલિકા પૂર્વ પ્રમુખ. આજ રોજ નગરપાલિકાના પ્રમુખ વર્ષાબેન ગજેરા, એના સદસ્યો નગરપાલિકાના આજે ઢાંક મુકામે ગણેશ ચતુર્થી નિમિત્તે અહીંયા જે ગણપતિ બાપાનો જે એને શ્રદ્ધાપૂર્વક બધા એને દર્શન કરવા આવ્યા છે અને અહીંયા જે માનતાઓ છે એ એની ટપાલ દ્વારા અહીંયા માનતાઓ પૂરી કરવામાં આવે છે. અહીંના પૂજારી ભરતગીરી અને એના પરિવાર દ્વારા આ બધા જ જે આવે છે દર્શનાર્થીઓ એને એને પ્રસાદ લેવામાં આવે, પ્રસાદ આપવામાં આવે છે અને હજારોની સંખ્યામાં અહીંયા પ્રસાદ લે છે. અને આ ગણપતિ બાપાનું ખૂબ જ મોટું મહાત્મ્ય મહાત્મ્ય છે અને અહીંયા જે માણસ પોતે શ્રદ્ધાપૂર્વક પોતાની જે કંઈ માનતા હોય છે એ માનતા પૂરી કરે છે અને એના મનોકામના પણ પૂર્ણ થાય છે. જેથી કરીને આ ઢાંક મુકામે આજ રોજ અમે બધા ભેગા થયા છીએ અને એને બધા ગણપતિ બાપાને ગણેશ ચતુર્થી નિમિત્તે નમન, જય ગણેશ મહારાજની જય નમન કરીએ છીએ.